નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ વૃંદા અને ડૉક્ટર ભટ્ટાચાર્ય વચ્ચે બનેલ એક સત્ય ઘટના વિશે. દાદા, મારા બૂટને પોલિશ કરી આપોને. સ્કૂલ યુનિફોર્મને ઇસ્ત્રી પણ. દાદાને પૌત્રના આવા હળવા કામનો આનંદ હતો. જિંદગીમાં કદી પોતાના કપડાને ઇસ્ત્રી કે બૂટને પોલિશ ન કરનાર દાદા પોતાને આવડે એવી ઇસ્ત્રી કે પોલિશ કરી પણ નાખે. હસતાં હસતાં, મજાથી, સંતોષથી. પણ એક દિવસ આ નાનકડા બૂટને પોલિશ કરી રહેલા દાદા પાસે પુત્રવધુ સુલોચનાએ બે ચાર જોડ પગરખાંનો ખડકલો કરી દીધો. પોલિશ કરવા માટે તે તેમને કહ્યું. બોલ્યા વિના પોલિશ તો કરી ના પણ અનિચ્છાએ. પછી તો આ આખી જિંદગી સ્વમાનભેર જીવેલા ઓફિસ સુપરિન્ટેન્ડન્ટ જનકરાય જોગાણીની નિવૃત્તિની હળવાશ આવા કામોની કડવાશમાં ધીરે ધીરે જોતરાતી ચાલી. પપ્પા, પેલી નળની ચકલી બંધ કરતા આવજોથી માંડીને વોશિંગ મશીનનું પાણી છોડવું, સાબુ વાળીને મૂકવું, બજારમાંથી શાકભાજી લાવવા, ધોબીના ત્યાંથી કપડાં લાવવા આમ ધીરે ધીરે કદી ન કરેલી પ્રવૃત્તિઓની હારમાળ વધતી ચાલી. તે વધતી રહી. રાત્રે પથારીમાં સૂતાં સૂતાં જનકરાયનું મન વિચારે ચડી જતું. એમને મૃત પત્નીની બધી વાતો યાદ આવતાં એમની આંખ ભરાઈ આવતી. કલ્યાણીબેનના મીઠા ઠપકા યાદ કરતાં કરતાં એમનાથી ઢુસકું ભરાઈ જતું. તમે પોલિશ કરશો? તમે ઇસ્ત્રી કરશો? તમને શાક લાવવામાં શી ખબર પડે? તમતમારે બેસો, ઓફિસમાં કેટલું કામ રહેતું હશે, ઘેર તો આરામ કરો. અને આમ આખી જિંદગી ઘરના કોઈ કામમાં એનો કોઈ ફાળો નહીં. બસ એ ભલા, એમની ઓફિસ ભલી અને ઘેર આરામ જ આરામ. કલ્યાણી, તેં મને આળસુ બનાવી ના દીધો હોત તો આજે મને આવા નાના નાના કામ કરવામાં નાનમ ન લાગત. પણ ક્યાં તેં મને એકેય કામ કરવા દીધું? આજે તું હોત તો તારાથી ના થઈ શકતું હોત તો પણ તારી જાત ખેંચી ખેંચીને તેં કામ કર્યું હોત. મને ક્યાંય હાથ અડકારવા ના દીધો હોત. ગાંડી, તેં મારી ખાતર આખી જાત ઘસી નાખી હોત અને પથારીમાં પડ્યા પડ્યા આવેલું ઢુસકું દબાવી દેતા. ઓફિસ સુપરિન્ટેન્ડન્ટ જનકરાયના નિવૃત્ત થવાના બે વર્ષ પહેલાં કલ્યાણીબેન ટૂંકી માંદગીમાં તેમનો સાથ છોડી ગયા. ત્યારે જેટલું બધું નહોતું લાગી આવ્યું તેટલું આજે એમની ગેરહાજરીમાં.
તેમને લાગી આવતું. જનકરાયની દીકરી વૃંદા કોલેજના છેલ્લા વર્ષમાં હતી અને કલ્યાણીબેન જતાં રહ્યાં. મોટો દીકરો પુનરાવ તેમની પત્ની સુલોચના સાથે બેંગ્લોર સેટ થઈ ગયો. વૃંદાના લગ્ન પછી નિવૃત્ત જનકરાય સાવ એકલા પડી ગયા અને જીવનના શેષ વર્ષો દીકરા સાથે વીતવવાના ઈરાદે બેંગ્લોર આવ્યા ત્યારે જીવનના સાચા ચઢાવ ઉતારાવનો તેમને અનુભવ થયો. ઓફિસ સુપરિન્ટેન્ડેન્ટની માન-મરતાબ વાળી જિંદગી જીવનાર જનકરાય પર ધીરે ધીરે વધતી ઉંમર સાથે કદી પણ ન કરેલા કામનો બોજ લદાતો ગયો ત્યારે તેમને કલ્યાણીબેનની ખોટનો અહેસાસ થયો પણ હવે એકના એક દીકરા સાથે કોઈ પણ દાદ ફરિયાદ પણ વગર શુષ્ક જીવનના વધેલા ઘટેલા દિવસો પસાર કર્યા વિના છૂટકો ન હતો કારણ કે હવે તેમની મૂડી કલ્યાણીબેનની યાદો અને એકની એક દીકરી વૃંદાના જીવનમાં સુખ સિવાય શેષ કશું ન હતું. પણ એક કારમો ઘા તેમની રહી સહી જિંદગીને વમળા ઊંડાણમાં લઈ જઈ તેમને ડુબાડીને જ જંપ્યો અને તે ઘા હતો વૃંદાના વિયોગનો. વૃંદાના લગ્નના એક જ વર્ષમાં તેના પતિ નિકુંજનું રોડ અકસ્માતમાં મૃત્યુ થયું. યુવાન વિધવા દીકરી પર ખડકાયેલા દુ:ખના ડુંગર પરથી તેને જનકરાય પોતાના ઘેર લઈ આવ્યા તો ખરા પણ દીકરા પુનરાવ અને પુત્રવધુ સુલોચનાની મરજી વિરુદ્ધ. પોતાની ઉંમરની ઢળતી સાંજ અને યુવાન વિધવા દીકરીના જીવનની કાળમીંઢ રાત વચ્ચે પુનરાવ અને સુલોચનાનું મોં ફેરવી લેવાનું વલણ આ દુ:ખના વમળોનું ઊંડાણ વધારતું રહ્યું. એક રાત્રે આ વમળાના ઊંડાણમાં ઊંડેડે ઊંડે ઊતરી રહેલા જનકરાયનો જીવનદીપ બુઝાઈ ગયો ત્યારે વૃંદાનું આક્રંદ કરતું રુદન દરેકની આંખને ભીની કરી રહ્યું. એ પપ્પા, રોજ ઓફિસ જતાં મને તમે જય શ્રી કૃષ્ણ કહેતા એમ આજે મને બોલ્યા વિના ચૂપચાપ કેમ જાવ છો? મને છેલ્લી વખતનું જય શ્રી કૃષ્ણ તો કહો. એ પપ્પા, ઊભા રહો. મને જય શ્રી કૃષ્ણ કહેતા જાવ. પપ્પા, ઓ પપ્પા. અંતિમ ક્રિયા માટે આવેલા તમામથી ડૂચકા ભરાઈ ગયા. પપ્પા વગરના પોતાના અંધકારમય જીવનનો વિચાર કરવામાં ને કરવામાં આ અનાથ જેવી બની ગયેલી વૃંદા પાગલ થઈ ગઈ. ભાઈ-ભાભીને ન સાચવવાનું બહાનું મળી જતાં થોડા દિવસમાં કોઈ સેવાભાવી પાગલખાનામાં તેમણે તેને દાખલ પણ કરી દીધી. આ પાગલખાનાની મુલાકાતે આવેલા ડૉ. ભટાચાર્ય અને ડૉ. સુકેતુ શર્મા જ્યારે આ વૃંદાના વોર્ડ આગળથી પસાર થઈ રહ્યા હતા ત્યાં જ વૃંદાનું આક્રંદભર્યું રુદન સાંભળી ડૉ. ભટ્ટાચાર્યના પગ થંભી ગયા. એ પપ્પા, મને જય શ્રી કૃષ્ણ તો કહીને જાવ. એ પપ્પા, મને જય શ્રી કૃષ્ણ તો કહો. બોલતી જાય અને દર્દભર્યું આક્રંદ કરતી જાય.
બે ઘડી તો પાષાણ પણ પીગળી જાય એવું એનું આક્રંદ હતું. ડૉ. ભટ્ટાચાર્ય માનસિક રોગોના નિષ્ણાત ડૉક્ટર. વૃંદાને તે તાકી રહ્યા. તેના આક્રંદે તો તેમને પણ હચમચાવી નાખ્યા. ડૉ. ભટ્ટાચાર્યની આંખમાં આવેલા આંસુ જોઈને ડૉ. શર્માને આશ્ચર્ય થયું. એમની પાસે તો આવા ઘણા કેસ આવતા હશે. આનાથી પણ દયામણા. આ વૃંદા ને? તૂટક તૂટક શબ્દોમાં ધ્રૂજતા સ્વરે ડૉ. ભટ્ટાચાર્યએ પૂછ્યું. હા, ત્રણ વર્ષથી અહીં છે. તેના પિતાજીના મૃત્યુ પછી તેનો ભાઈ પુનર્વા. ડૉક્ટર તેને તમે ઓળખો છો? ડૉ. શર્માએ તેને પૂછ્યું. હા, ખૂબ અંગત રીતે. સુપ્રિટેન્ડન્ટ જનકરાયને પણ. અને વૃંદાને પણ. બોલતાં બોલતાં ડૉ. ભટ્ટાચાર્ય તેમનું ડૂચકું ન રોકી શક્યા. હું અને વૃંદા સ્કૂલમાં ન કેવળ ક્લાસમેટ હતા પણ વળી પાછી એમની આંખો ભરાઈ આવી. વૃંદાને હું મારી હોસ્પિટલમાં લઈ જઈને ગમે તે ભોગે સાજી કરીશ ડૉક્ટર. જરૂર પડે પરદેશ લઈ જઈને પણ. અને તે ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યા. ડૉ. શર્મા વિસ્મયતાથી તેમને તાકી રહ્યા. ડૉ. ભટ્ટાચાર્યની સારવાર ખૂબ જ સરળ રહી. વૃંદા હવે પહેલાં જેવી નોર્મલ થઈ ગઈ હતી. ડૉ. શર્મા જ્યારે ડૉ. ભટ્ટાચાર્યને મળવા તેમની હોસ્પિટલમાં આવ્યા ત્યારે પિંક સાડીમાં સજ્જ વૃંદા ચાની ટ્રે લઈ આવી. હુબહુ પરી જેવી રૂપાળી, આકર્ષક, નમણી, નયન ઠરે એવી. ડૉ. શર્મા તો તાકી જ રહ્યા વૃંદાને જોઈને આશ્ચર્યથી કેમ ડૉક્ટર, ઓળખી? આ વૃંદા? ન કેવળ મારી ક્લાસમેટ, મિત્ર પણ એથીય ઘણું બધું મારા માટે. ડૉ. શર્માના ચહેરા પર ઉભરાતા હર્ષોલ્લાસના ભાવ કળી જતાં ડૉ. ભટ્ટાચાર્યએ ચોખવટ કરી તેમને વધારે મૂંઝવણમાં મૂકી દીધા. મારી લાડકી બેન. અને કહેતાં તે થોડાક અટક્યા. અને જો હા પાડો તો તમારી અર્ધાંગિની. અને જો ડૉ. ભટ્ટાચાર્યએ ધામધૂમથી પોતાને વર્ગખંડમાં રાખડી બાંધનાર આ વૃંદાના લગ્ન ડૉ. શર્મા સાથે કરાવી ભાતૃહરણ આકાંદર્યાનો સંતોષ વ્યક્ત કરતું પોતે લખેલું પુસ્તક વમળાના ઊંડાણ વૃંદાને અર્પણ કર્યું ત્યારે હાજર તમામની આંખો અહોભાવથી છલકાઈ રહી. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.